આમાંય રોગ લાગી ગયો.
લે, સાગર તો આયા ઊભો છે હે.
તે અહીંયા જ ઊભો રહે ને, આ સેજલના સણસડતા સવાલનો એની પાસે કોઈ જવાબ જ નહીં, એટલે ઊભો જ રહે બિચારો. શું કરે, ઉદાસ થઈને ઊભો રહે.
હવે આ સેજલ એના બાપનું નહોતી માનતી, ગામ લોકોનું કોઈનું નહોતી માનતી, તો પછી આ સાગર કઈ વાડીનો મૂળો?
એ તારી વાત એકદમ સાચી છે હો ભાઈ સાગર. તારી પાસે આ સવાલનો કોઈ જવાબ ખરો?
જો ભાઈ, મારી પાસે છે ને અટાણે તમારા કોઈ સવાલના કોઈ જવાબ નથી. અટાણે છે ને મને એકલો મૂકી દો ને, એમાં જ મારી ભલાઈ ને તમારી ભલાઈ છે.
એટલે આ તો બહુ દુઃખમાં છે હે.
કારણ કે જે વ્યક્તિને મેં મારું પોતાનું માનીને હક પણ કર્યું હતું ને, એ વ્યક્તિ જ અત્યારે મને દુઃખ આપી રહ્યું છે. સમજાતું નથી કે સેજલ આવું હું કામ કરે છે.
ભાઈ સાગર, જો અમે તારા કાંઈ દુશ્મન નથી, આ તો તારા હારા હાટું છે ને અમે તને સમજાવીએ છીએ. હવે તું જ કે, આવી માથા ફરેલ છોકરી હોય જે એના બાપનું ન રાખતી હોય એ તારું ક્યાંથી રાખશે?
હમ
આ એના સ્વભાવના લીધે એના બાપે એને ઘરમાંથી હોતે ને કાઢી મૂકી. બોલ, હવે તું આવી છોકરી હારે લગ્ન કરી અને તારી જિંદગી બરબાદ કરવા માંગશો?
હા
અને માની લે કદાચ તારા લગ્ન સેજલ હારે થઈ ગયા, તો તું જ કે તું કઈ બાજુનો રહે? એનું જ કેવું કરવું પડશે આખી જિંદગી? હું એના પગના તળિયા નીચે દબાઈને રહેવાનું તારે? કારણ કે એ તો મુખીની દીકરી છે, એટલે જેમ ફાવે એમ વર્તન કરશે તારી હારે, અને તને એ જ અનુભવ થાય કે તું ધણી છો કે ધનેડું.
હા ભાઈ, અમે મારી હારે લગ્ન કરવાની એણે શરત તો મૂકી જ હતી ને, કે જો એને મારી હારે લગ્ન કરવા હોય ને, મતલબ કે મારે એની હારે લગ્ન કરવા હોય ને, તો મારે ઘર જમાઈ બનીને એના ઘેર જવું જોઈએ. તમે જ કહો ને, આ દુનિયામાં આપણા સમાજમાં કે ક્યાંય એવી ઘટના બની છે કે કોઈ છોકરો ઘર જમાઈ બનીને ગયો હોય? પહેલેથી એક જ નિયમ હાલતો આવે છે કે છોકરાની ન્યા છોકરી લગ્ન કરીને છોકરાની ઘેરે આવે.
હા, એ વાત હાચી, બરોબર. પણ ઘર જમાય જવાય, હું ના નથી પાડતો, પણ આ સેજલના ઘરે તું જો ઘર જમાઈ બનીને ગયો હોત ને તો હાવ હેરાન થઈ જાત. હાચી વાત કે ખોટી વાત?
અરે ગાંડો થઈ ગયો અશોક. આ ઘર જમાય છે ને આ ગામડામાં નો સારું લાગે. એકવાર હેરમાં હોય ને તોય માની લઈ. એ તે ક્યારે ખબર કે દીકરીનો કોઈ ભાઈ ન હોય ને તો એના મા બાપ એ આપણા મા બાપ કહેવાય, આ તો કદાચ ઘર જમાઈ બનીને રહેવાય. પણ એ ગામડામાં તો નહીં જ હો. ગામડામાં ઇજ્જત આબરૂ બધુંય હોય, અને ગામને કાંઈ મોઢે ગવણા નથી બંધાતા, અને આમ કાંઈ હાલી થોડું નીકળાય, બરોબર ને ભાઈ?
સાચી વાત છે.
પણ હવે મને સમજાતું નથી કે મારે શું કરવું જોઈએ.
વાત છે.
હા, હું તો છે ને હોડી વસે હોપારી જેવી હાલત થઈ છે મારી. નથી આ પારનો કે નથી પેલા પારનો. જો લગ્ન ન કરું તોય મારે હેરાન થવાનું છે અને લગ્ન કરીને તોય હેરાન થવાનું છે.
હા જો હું શું કહું સાગર, આમાં છે ને તું સેજલને ભૂલી જા ને, એ જ તારા માટે સારું છે. લગ્ન કરી અને આખી જિંદગી પસ્તાઈને કાઢવી એની કરતાં છે ને પોતાનું જીવન કદાચ એકલા વિતાવવું પડે ને એ તારું જીવન મોજથી જાહે, પણ લગ્ન કરીને તારું જીવન નહીં રહે એટલું તો અમે બે જાણીએ છીએ.
હા, હાચી વાત છે. હાવ.
હવે પછી તારી જિંદગી છે ભાઈ, અમે તો એક મિત્રતાના નાતે તને સમજાવવા આવ્યા હતા, પછી આગળ તારે શું કરવું હવે તું જાણે ભઈલા.
સારું, સમજી શકું છું કે તમને મારું દાજે છે ને એ હાટું થઈને તમે મારી પાસે આવ્યા ને મને હંધી વાત કરી હશે. હવે કહેવાય છે ને કે ઘણીવાર જેવું આપણે ધાર્યું હોય ને એવું નથી થતું. આ ઉપરવાળાએ જે ધાર્યું હોય ને એ જ થાય છે. હું પણ હવે આ હંધુય ઉપરવાળાના હાથ ઉપર છોડી દઉં છું.
અને
એને જેમ સારું લાગશે ને એમ મારી હારે કરશે.
હા હાલો.
અમારી એ જ ઈચ્છા છે કે ઉપરવાળો તારી હારે જે કાંઈ કરે ને એ મારા ભાઈબંધનું સારું કરે.
હા હાલ ભાઈ, તો આંટો મારવા આવવું હોય.
ના ભાઈ, તમે જાઓ, મારે થોડું કામ છે.
જ્યારથી હમાસર મળ્યા ને કે સેજલને એના બાપાએ કાઢી મૂકી છે, ત્યારથી મને વિચાર આવે છે કે આ બહુ ખોટું થયું છે. પણ બિચારા બાપ કરે હું?
મા બાપ એ છોકરાઓ હાટું કેટલું કેટલું કરતા હોય છે, અને છોકરાઓ એને તો કઈ ખબર જ નથી પડતી. બસ આજકાલના છોકરાઓને તો રખડવું, ખાવું, પીવું ને મોજ મજા જ કરવી.
અરે એ બધાથી તો કાંઈ વાંધો નહોતો, પણ એની હઠ કેવી પકડી હતી ગામમાં લોકોને હેરાન કરવા અને લગ્ન કરવાનું કીધું તો કે તમારો છોકરો ઘર જમાઈ આવે તો લગ્ન કરું. હવે બિચારો બાપ ત્રાસી ગયો અને કાઢી મૂકી. તને ખબર છે, આજે કાલ કાઢી મૂકી, હજી આજે છોકરીનો કાંઈ પતો નથી, કોણ જાણે ક્યાં ગયું હોય. મને તો બળતરા થાય છે કે આ છોકરીનું શું થાહે.
હાય છે, પસ્તાવો તો થાય જ ને કોક દી. કોક દી તો કઈક સમજશે ને. હવે આપણે કેટલું ગામની ઉપાધિ કરવાની, આપણી ઉપાધિ ઓછી છે.
ઠીક છે, પણ હવે આ છોકરીએ છે ને બહુ કરી. ઓલો સાગરની બિચારાને એને સમજાય સમજાય થાય કે, પણ આ છોકરી સમજી નહીં, એના બાપનું નાક કપાવવા ઊભી થઈ છે. હે ભગવાન.
આ છોકરી કાલની નીકળી ગઈ છે, ક્યાં ગઈ છે?
સેજલ, તું અહીં?
સેજલ,
હા બા, મને મારા બાપુએ ખાયલુની ઘેરેથી કાઢી મૂકી છે. હું રખડતી ભખડતી અહીં તમારા આશરે આવી છું.
હા, કામ એવા કર્યા હોય તો બાપા કાઢી જ મૂકે ને. ત્યાં તને હાસવીને શું કામ હતું એને?
પણ આમાં સેજલ, આમાં તારા બાપાનો તો મને કાંઈ વાંક નથી દેખાતો, કારણ કે તે કામ જ એવા કર્યા છે બેટા. એટલે બાપને બિચારે મજબૂરીમાં શું કરે, એને એની આબરૂ વાલી તો હોય કે નહીં?
પણ બાપુ, તમે મારા બાપુને કેણ મોકલો ની કે મને ઘેર પાછી તેડી જાય. હું આયા આવી રીતે રસ્તામાં રખડતી પખડતી કેમ રહી? તમને ખબર છે કે હું દીકરીની જાત છું, એક દી તો બહાર રહી, આજ અહીંયા આવી છું.
તો તને અત્યારે ખબર પડી કે તું દીકરીની જાત છો?
બેટા
આટલા દી થયા તને ખબર નહોતી પડતી? આ ગામમાં તું સોરાની જેમ ઉલળતી હતી, બધાયને હેરાન કરતી હતી, આમ દાદાગીરી કરતી હતી, ત્યારે તું છોકરી નહોતી?
બાઈ, મારી ભૂલ હતી, મને ખબર છે. નાદાનીમાં ભૂલ થઈ ગઈ, પણ થોડીક મદદ કરો ની મને, મારે મારે ઘેર જવું છે.
જો બેટા, તું એમ કહેશો કે નાદાનીમાં ભૂલ થઈ ગઈ અને હવે તને જે પસ્તાવો થાય છે ને એ વાત તો હું સમજી શકું, પણ જ્યારે તને સમજાવી ત્યારે તું સમજી ગઈ હોત ને તો આજે આ નોબત ન આવત, તને તારો બાપ ઘરની બહાર ન કાઢત. આજે તારે રખડી રખડી અને છેવટે મારા ઘેરે આવવું પડ્યું. એના કરતા પહેલેથી સમજી ગઈ હોત તો કાંઈ વાંધો આવત, માન હોત મારા ઘરે પરણીને આવી ગઈ હોત.
હવે હું એવું કાંઈ નહીં કરું.
તારો ભરોહો કોઈ ન કરે, આ તારા મા બાપે ન કરે, તો અમે ક્યાંથી કરવાના હતા?
કોઈ તો હું શું કરું, ક્યાં જાઉં, તમે જ કયો. મારી પાસે છે કોઈ રસ્તો?
બેટા, આ બધો વિચાર તારે પહેલા.
બાપુ, જીતુ કાકાને
હા બેટા.
કોણે કીધું તને અહીંયા આવવાનું? હું કામ આવી છો તું મારા ઘરમાં? હે?
સાગર, સાગર, મને મારા બાપુએ ઘેરથી કાઢી મૂકી છે.
તો હું શું કરું? તારા બાપુએ તને ઘરથી કાઢી મૂકીને તો જાને કુવો ગોઝારો કર. અહીંયા હું ડાયટું તારા બાપાનું?
સાગર, જો એ જેવી હોય ને એવી આપણે કઈ લાગે વળગે નહીં એનાથી. ઈ એના કરમ ભોગવે છે. આપણે આવા કવેણ બોલીને કોઈની જિંદગી એના વિશે આપણે કઈ ન બોલાય.
વાહ વાહ વાહ, હા, ટાણ લગીન ઈ બધું બોલતી ન્યા કાંઈ નહીં, અને હવે હું બોલું છું તો કવેણ લાગે છે. મારી જિંદગી બરબાદ કરી નાખી હતી આ સોડીએ.
જો ઈ પણ ઈ એના સંસ્કાર છે, આપણા સંસ્કાર આવા છે.
સાગર, આવું હું કામ બોલશો? તને ખબર છે ને, તેથી તો મારા ઉપર અભિમાનનો પારો ચડેલો હતો. હું આંધળી હતી તેથી મને ખાલી એટલું જ દેખાતું હતું કે હું મુખીની દીકરી છું, એટલે જેમ ફાવે એમ વર્તન કરી શકું.
એ જ તો વાંધો છે. આ અભિમાન જ માણાને છે ને લઈ ડૂબે છે. અભિમાનના ચક્કરમાં બધા પોતાનું જીવતરે ખરાબ કરે ને હારોહાર બીજાનું. એટલે છે ને બા, બાપુજી, આની ઉપર દયા ખાવાની કોઈ જરૂર નથી. એના ઘેરા હવે ઈ ભોગવે.
બસ બેટા, હવે તો ચૂપ થઈ જા. બેટા, હવે તારો શું નિર્ણય છે છેલ્લો એ તો અમને કે.
બાપુ, મારે તો પૌણીને આખેરે જ આવવાનું છે ને. હું હવે સાગરને નહીં કહું ને આવવાનું. હવે હું કોઈ દી એને તોસડા વેણેથી નહીં બોલાવું. હું હરખી રીતે વાત કરે. સાગર, મારી ભૂલ હોય તો મને સમજાવશે તો હું સમજી જાય. એકવાર માફ કરી દે મને.
બસ સાગર, એને હવે પોતાની ભૂલ કબૂલી લીધી છે, તો હવે એને ઝાઝુ કઈ કહેવાની જરૂર નથી અને હંધુય સારું થઈ જશે.
તું એક કામ કર, અટાણે રૂમમાં લઈ જા.
તું અંદર હાલ, પછી આપણે નિરાંતે વાત કરશું.
હા, રૂમમાં લઈ જા, જા.
હાલ.
જોયું ને? આ જોયું ને તે તારી દીકરીના કારસ્તાન? અરે તને 1750 વખત કીધું તું કે તારી દીકરીનો સાથ દેમાં, તારી દીકરીનો સાથ દેમાં. આ આખા ગામમાં મારી ઇજ્જતના ધજાગરા ઉડાડી નાખ્યા. અરે કે હાલવા જેવો નથી રહેવા દીધો મને.
તો પણ મેં કઈ ખોટું થોડું કર્યું?
મૂંગી રે, મૂંગી રે તું. આ તે જ કર્યું છે જે કર્યું છે. આ તારી દીકરીને જો પહેલેથી તે પ્રોત્સાહન ન આપ્યું હોત ને તો આ દિવસ જોવાનો વારો ન આવ્યો હોત. માં દીકરી બે ઓલી કઈ ગુનો કરીને આવે, આ એના ગુના ઉપર પડદો ઢાંકે. તારી જેવી તો માં નથી જોઈ મેં ક્યાંય.
પણ આટલા બધા ખીજાવ છો હું એમાં મને તમે પણ.
મૂંગી રે, બોલતી નહીં કાંઈ. આખા ગામમાં કે હાલ્યા જેવું નથી રહેવા દીધું. નાક વાઢી નાખ્યું મારું નાક. અરે આ સોડી કરતા તો તે પાણો ઝીણ્યો હોત ને પાણો તો સારું હતું.
બસ કરો હવે, જેમ તેમ બોલો માં.
જેમ તેમ બોલો માં.
જેવી છે એવી આપણી દીકરી છે.
હા તો દીકરીને હવે શું કરશું? આ દીકરીને કોઈ લઈ જવા રાજી નથી. અને જો કાન ખોલીને સાંભળી લે, ખબરદાર ખબરદાર જો હવે એ ઘરમાં પાછી આવી છે ને આ ઘરમાં પગ મૂકવા દીધો છે તો તારા પણ ટાટિયા ભાંગી નાખી.
પણ તમે સેજલને કાઢી મૂકીને એ બહુ ખોટું કર્યું હો.
અરે મૂંગી માર મૂંગી. હવે જો બીજી વાર આ ઘરમાં જોઈ સેજલ આવે ને તેને આવકારો આપ્યો છે ને તો સેજલને હારો તને પણ કાઢી મૂકી ઘરની બહાર.
સેજલ,
અરે શું કામ આવી છે આ ઘરમાં પાછી તું? મેં તને ના પાડી હતી ને કે મારા ઘરમાં પગ ન મૂકતી. અને બેન, તમે કેમ આને લઈને આવ્યા?
હું એને એના ઘરે લઈને આવી છું.
એના માટે આ ઘરના દરવાજા હંમેશા માટે બંધ છે. અરે આ ગામનો મુખી છું, મુખી, અને મારી આબરૂ ઉપર એને ધૂળ ઉડાડીશ. અરે આ પાઘડી કોઈના પગમાં મારે એના કારણે નમાવવી પડી છે બેન. આને મારી નજર સામેથી દૂર લઈ જાઓ.
જો ભાઈ, એ છોકરું કહેવાય અને છોકરાઓ તો ભૂલ કરે. કે છે ને કે સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય.
અરે બેન, પણ કેટલી ભૂલ? એક ભૂલ હોય તો એની માફ કરી શકીએ, આના તો અનેક ગુના છે. અરે એને ભૂલ નથી કરી, અરે ઘોર પાપ કર્યું છે, પાપ.
એ જે કર્યું હોય, હવે આટલો બધો ગુસ્સો ન કરો. આ છોકરું છે અને તમારી જ દીકરી છે, ભૂલ તો થઈ જાય. આપણા જેવાથી એ થતી હોય તો આની ભૂલ કઈ એવી બધી નથી કે માફ ન થાય. બેન, બેન, એની ભૂલને છોકરું સમજીને ભૂલી જાઓ, માફ કરી દ્યો એને.
પણ હું એટલે તો જાતું કરું છું, ભાઈ છોકરું છે, કાલ સવાર સમજી જાય. પણ એના બાપુ.
અરે તું જાતું નહોતી કરતી, અરે તું તો માથે રહીને એને ચડાવતી હતી, અરે એને પ્રોત્સાહન આપતી હતી.
બાપુ.
બસ મૂંગી રે, તું મૂંગી રે.
હા બેન, ભાઈની એ વાત તો સાચી જ છે કે છોકરું જ્યારે આડાઅવળા રસ્તે જાતું હોય ને તો માવતરની ફરજ છે કે એને પાછું વાળવું, નહીં કે એને પ્રોત્સાહન આપી અને આગળ વધારવું. આજે જે કઈ ભૂલ કરે છે ને એમાં માફ કરજો, પણ સૌથી વધારે વાંક તમારો છે. અને અત્યાર સુધી આટલી બગડી ગઈ અથવા તો અત્યાર સુધી એને જે જે કર્યું ને એમાં સૌથી મોટો હાથ તમારો હતો. પણ હશે, ચાલો હવે એ બધી વસ્તુને યાદ કરવાથી કઈ ફાયદો નથી. પણ હવે એને એની પોતાની ભૂલ સાચા અર્થમાં સમજાણી છે અને એને માફી પણ માંગી છે.
હા બાપુ, મને ખબર છે મેં બહુ મોટી ભૂલ કરી છે, પણ બાપુ મને માફ કરી દો. હું તો દીકરી છું ને તમારી. નાદાનીમાં ભૂલ થઈ ગઈ. હવે હું એવા ખોટા તોફાન કોઈ દી નહીં કરું. તમારે કોઈ દી આ ગામમાંથી કોઈ દી કોઈનો ઠપકો નહીં સાંભળવો પડે.
સેજલ, સેજલ, તને આવી બનાવવામાં મારો પણ મોટો હાથ છે બેટા. મેં તને કોઈ દી રોકી ટોકી નથી. તારા બાપુ હાચા છે બેટા, એ હાચા છે, પણ આપણે એની એકેય વાત માની નહીં, નતર આ દિવસો જોવા ન પડત આપણે.
અને તારી એક પણ ભૂલ માફ કરવાને લાયક નથી દીકરી. અરે લોકોને તે ઓછા હેરાન નથી કર્યા.
અરે આ ગામમાં લોકોને તે ખૂબ હેરાન કર્યા છે અને તારા કારણે આ લોકોની સામે મારે હાથ જોડી જોડીને માફી માંગવી પડી છે. આ ગામના મુખીને ગામ લોકો પાસે હાથ જોડીને માથું નમાવવું પડ્યું છે. અરે તારા કારણે છોકરી, તારા કારણે. અને પછી તારી માંગણીઓ કેવી? હું લગ્ન કરીશ તો કોઈ ઘર જમાઈ બનીને આવશે, એની સાથે લગ્ન કરીશ. અરે વાહ, આવી તો કઈ માંગણીઓ હોતી હશે?
નહીં બાપુ, એ માંગણી તો પહેલાની હતી ને, હવે એવું કાંઈ નથી બાપુ. આમ તમે મારથી રિહાઈ જાઓ તો એમ કેમ આવશે? કેમ કે બાપુ તમે મને નહીં વળાવો આંગણેથી, મને હારે નહીં મોકલો બાપુ તમે. હું જાય ને હું એવું કાંઈ નહીં કહું કે ઘર જમાઈ આવે સાગર. પૂછો બાપુ, મેં કીધું છે એને કે હું આવું અહીંયા પવડીને.
અરે પણ એ લોકો તારી સાથે સંબંધ રાખવા નથી માંગતા.
ના ભાઈ, એવું કાંઈ નથી. છોકરીને એના કૈરા ઉપર પસ્તાવો છે અને તમે એને ઘરમાંથી કાઢી મેલી ને ત્યારે સીધી બીજે ક્યાંય નથી ગઈ, પણ અમારા ઘરે આવી છે અને આ એક રાત અમારા ઘરે હતી. આજે તમારા પાસે હું એટલે લઈ આવી છું કે તમને એ સુધરી ગઈ છે એની ખબર પડે અને એને એની બધી માંગણીઓને, બધી જ જે કંઈ પણ એની ખોટી જીદ હતી ને એને બાજુ ઉપર મૂકી દીધી છે અને હવે લગ્ન કરીને એ ઘરમાં આવવા તૈયાર થઈ ગઈ છે. તો હવે તમારી પણ ફરજ બને છે કે તમે દીકરીને માફ કરી દ્યો અને રાજી ખુશીથી એના લગ્ન કરી અને એને વળાવી દો. અમને કાંઈ વાંધો નથી, અમને કઈ જાતનો વાંધો નથી.
હા સેજલ.
ઠીક છે, તો પછી હવે શરતો મારી ચાલશે.
હા બાપુ, હું તમારી બધી શરતો માને, તમે જેમ કહો એવું કરે.